હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું ગુજરાતી ફેમસ ફરસાણ khandavi. ઘણી જગ્યાએ તેને patadi પણ કહેવાય છે. જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વીડિયો માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. તો ચાલો બનાવીએ. તો તેના માટે મેં અહીંયા મિક્સર જારમાં એક કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. હવે તેમાં અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ અને એક ચમચી આદુ મરચાંની પેસ્ટ નાખીશું. હવે તેમાં એક ચમચી કે પછી સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને ત્રણ કપ જેટલી ખાટી છાશ નાખીશું. છાશની જગ્યાએ તમે દહીં પણ લઈ શકો છો. હવે એક કડાઈમાં આ બેટરને આપણે નાખીશું. આ બેટર એકદમ સ્મૂથ એવું પીસી લેવાનું. આપણે આ સમયે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું. જેવું આપણું બેટર ઘાટું થાય એટલે આપણે તરત જ ગેસને ધીમો કરી દેવાનો. હવે તેને સતત હલાવતા રહીશું કે જેથી કરીને ગાંઠા ન રહે અને આપણી એકદમ સ્મૂથ એવી khandavi તૈયાર થાય. તો આ રીતે તવીથા કે ચમચાની મદદથી આપણે તેને હલાવતા રહીશું. જો તમે આ khandavi પહેલી વાર બનાવતા હશો અને આ માપ સાથે બનાવશો તો પરફેક્ટ એવી તમારી khandavi તૈયાર થશે. તમે જોઈ શકો છો આપણું બેટર બરાબર ઘાટું થઈ ગયું છે. તો આવું એકદમ સ્મૂથ એવું બેટર તૈયાર થાય ત્યાં સુધી આપણે હલાવીશું. તો આ રીતે તેને સતત હલાવતા રહીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખીને જ આપણે આ khandavi બનાવીશું કે જેથી લોટ પણ કાચો ન રહે અને આપણી ટેસ્ટી એવી khandavi તૈયાર થાય. હવે મેં અહીંયા એક થાળી ઉપર તેને ઊંધી કરીને તેના ઉપર તેલ લગાવેલું છે. તો હવે તેના ઉપર થોડું થોડું નાખીને આપણે એકદમ પતલું એવું બેટર પાથરી દઈશું. તો આ રીતે તવીથાની મદદથી આપણે આખી થાળી ઉપર બરાબર પાથરી દઈશું. બહુ જાડું પણ નહીં અને બહુ વધારે પતલું પણ નહીં, એ રીતે આપણે પાથરીશું. અને આ પ્રોસેસ આપણે થોડી ઝડપથી કરીશું. જો આ રીતે સ્પ્રેડ કરવામાં વાર લાગશે તો તમારું khandaviનું જે બેટર છે તે વધારે કડક થઈ જશે. મેં અહીંયા ચાર થાળીમાં આ રીતે પાથરેલું છે. તો આ રીતે પીસીસ કટ થાય છે ત્યાં સુધીમાં અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને આવા જ નવા વીડિયો માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરો. હવે આ રીતે વચ્ચેથી પણ એક કટ કરી લઈશું. જો તમારે આખો રોલ કરવો હોય તો તમે એ રીતે પણ કરી શકો છો, પણ એ થોડો વધારે મોટું થશે એટલે હું આ રીતે વચ્ચે એક કટ કરીને બે નાના khandaviના પીસ તૈયાર કરી રહી છું. તો તમે જોઈ શકો છો આપણી એકદમ પરફેક્ટ એવી khandavi તૈયાર છે.
તમે આ khandaviનું બેટર થોડું વધારે પતલું પણ કરી શકો છો, પણ તેને ઠંડુ થવા દેવું પડશે. પણ તમે આ રીતે બનાવશો તો તમારે તરત જ khandavi આ રીતે રોલ થઈ જશે. તો આ રીતે હું બધા જ રોલ વાળી લઈશ. તો તમે જોઈ શકો છો, એકદમ આસાનીથી આપણી khandavi બરાબર રોલ થઈ જાય છે. જો તમે આ રીતે ક્યારેય ન બનાવી હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમે પહેલી વાર બનાવતા હશો તો પણ તમારી khandavi એકદમ ટેસ્ટી અને પરફેક્ટ એવી બનશે. તો આ રીતે હું બધા જ રોલ વાળી લઈશ અને khandavi બનાવવા માટે દહીં કે છાશ ખાટું હોય એવું જ લેવાનું. તમે દહીં અને છાશ જે હોય તે લઈ શકો છો. હવે તેનો વઘાર કરીશું. તો તેના માટે મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું તેલ લીધેલું છે. તેલ ગરમ થાય એટલે એક ચમચી રાઈ નાખીશું. રાઈ ફૂટવા લાગે એટલે બે લીલા મરચાં નાખીશું અને થોડા મીઠા લીમડાના પાન નાખીશું. હવે એને થોડું હલાવી લઈશું. હવે આ વઘારને જે khandavi પ્લેટમાં મૂકેલી છે તેના ઉપર નાખી દઈશું. તો તૈયાર છે ટેસ્ટી એવી khandavi કે પછી patadi. બાળકોથી લઈ મોટા બધાને ભાવે તેવી khandavi તૈયાર છે. એકદમ ફરસાણની દુકાન જેવી જ patadi કે khandavi તૈયાર છે. ઉપરથી વઘાર નાખીને થોડા લીલા ધાણા પણ નાખીશું અને આના ઉપર તમે કોપરાનું છીણ પણ નાખી શકો છો, પણ હું અહીંયા નથી નાખી રહી. તે પણ ખાવામાં એકદમ ટેસ્ટી એવું લાગે છે. તો તૈયાર છે khandavi કે patadi. જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી khandavi તૈયાર છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. Thank you for watching.